બગદાણા ધામનો ઇતિહાસ પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાના આગમન સાથે જોડાયેલો છે, જેઓ ઈસવીસન 1941થી 1942 આસપાસ અહીં આવ્યા હતા. તે સમયે બગદાણા એક અત્યંત પછાત અને પહોંચવા માટે મુશ્કેલ ગામ હતું, પરંતુ બાપાના તપ અને ભક્તિથી તે એક મોટું આસ્થાનું કેન્દ્ર બન્યું. બાપા સીતારામ ટેમ્પલ વેબસાઇટ, મુખ્ય ઇતિહાસ અને વિગતો. બાપાનું આગમન. 1940ના દાયકામાં બજરંગદાસ બાપાએ બગદાણા ગામ પસંદ કર્યું. ગામની સ્થિતિ. તે સમયે બગદાણા ખૂબ જ પછાત હતું અને સાધનોની દ્રષ્ટિએ પહોંચવું અઘરું હતું. આશ્રમ. અહીં બાપાએ આશ્રમ સ્થાપ્યો અને નિસ્વાર્થ સેવા, ભજન અને લોક કલ્યાણનું કાર્ય શરૂ કર્યું. લોકપ્રિયતા. બાપાના આશીર્વાદ અને ચમત્કારોને કારણે બગદાણા એક પ્રખ્યાત તીર્થધામ બન્યું. આજે આ સ્થળ બાપા સીતારામના નામથી ઓળખાય છે અને હજારો ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે.